હું છું સિતાબ કાદરી. અત્યારે અ, તમે જોઈ રહ્યા છો કે આ જે એક મકાન જર્જરિત મકાન છે, તે મકાન ઘણા વર્ષો જૂનું છે ને જ્યારે આ જે જગ્યા છે અને આ મુખ્ય અ, રસ્તો છે અને અહીંયા વાહનો, ગાડીઓ, બાળકો અને રાહદારીઓ અને ખોડા લીમડા તરફ જવાનો આ મુખ્ય માર્ગ છે. અને આવા મુખ્ય માર્ગની અ, બાજુમાં જ આ જેને પણ જગ્યા લીધી હતી એ જગ્યાએ એને મકાનને ખોતરીને મકાન બનાવવાનું હતું અને કયા કારણોસર મકાનનું કામ અટકી ગયું હતું ને ત્યારબાદ આ મકાન વેચી માર્યું છે. જ્યારે દસ્તાવેજ અત્યારે અશાંત ધારા લાગ્યા પછી દસ્તાવેજની પ્રક્રિયા લાંબી થઈ જવી હોવાના કારણે અત્યારે આ પડેલું છે. અને આ જે મકાન કાલે જ્યારે તૂટીને નીચે પડ્યું ત્યારે ખૂબ જ મોટો ધડાકો થયો હતો અને સદનસીબે કે અહીંયા સ્થાનિક જે બાળકો છે એ બાળકો પણ અહીંયા ઘણી વખતે રમતા હોય છે. અને અ, શાક માર્કેટ જે કહેવાય છે, મિની શાક માર્કેટ, એ શાક માર્કેટ જવાનો રસ્તો છે અને આ પથ્થર સડક જવાનો, મોટી બજાર જવાનો રસ્તો છે. આ તમામે તમામ અ, મોટી દુર્ઘટના સર્જાય તેવા એંધાણ હતા અને એનું જૂનું જે અ, નવા બાંધકામનું કન્સ્ટ્રક્શન પણ તૂટી જવાના કારણે પડ્યું છે. અને અત્યારે આ દ્રશ્યો અ, ઘણું બધું કહી જાય છે. પાલનપુર નગરપાલિકા જર્જરિત મકાનોની યાદી તો બનાવે છે, પણ એ યાદી તોડવામાં કેમ નથી આવતી? આ એક મોટી દુર્ઘટના થતી બચી ગઈ છે. નગરપાલિકા આ બાબતે ગંભીરતા દાખવી અને તાત્કાલિક અસરથી આ કાર્યવાહી કરાવે. Voice of India News, Siddharth Kadri, Palanpur.